હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. અને જો આજે શનિવાર છે, એટલે શનિવારે બધી અમારી ટીમ ગ્રાઉન્ડ ઉપર આવી ગઈ છે. તબિયત જેવી જોવે એવી નથી આજે, તમે મારા અવાજ ઉપરથી અંદાજ લગાવી શકતા હશો. અને બીજી વાત એ કે આપણી જે પાંચ બહેનો ગ્વાલિયર મધ્યપ્રદેશ મુકામે ઇન્ટર યુનિવર્સિટી પશ્ચિમ ઝોન નેશનલ રમવા માટે ગઈ હતી, એ પણ પાછી આવી ગઈ છે અને એ પણ અત્યારે ગ્રાઉન્ડમાં આવી ગઈ છે. મારી પાછળ તમે જોઈ શકો છો જે બાવળનો સાયડો છે, ત્યાં બધી ભેગી થઈ અને વાતો કરે છે આપણી જે પ્લેયરો છે એ બધી. હવે આપણે એમને પણ મળવાનું છે. અને સાથે બીજું કે 28 તારીખે આપણે આ જ ગ્રાઉન્ડ ઉપર જિલ્લા કક્ષાની હોકી ટુર્નામેન્ટ છે બહેનો વિભાગની, તો એના માટે ગ્રાઉન્ડની પણ ઘણી બધી તૈયારી કરવાની છે અને પ્રેક્ટિસ પણ કરવાની છે. હમણાંથી પ્રેક્ટિસ એટલી બધી થતી નથી, એટલે જિલ્લા પછી ઝોન કક્ષાએ રમવાની પણ બધી તૈયારી કરવાની છે. ટીમનું સિલેક્શન પણ એ રીતે સરસ રીતે કરવાનું છે, કેમ કે અત્યારે જે અમારી ટીમ છે એ બે ભાગમાં વહેંચાયેલી છે. એક આ ઉત્તર બુનિયાદી વિદ્યાલય આપણી હાઈસ્કૂલ છે, એમાં અડધી છે અને અડધી પ્રાથમિક શાળામાં છે. તો અત્યારે બંને અલગ અલગ ટીમો વતી રમશે, પરંતુ જ્યારે જિલ્લાની ટુર્નામેન્ટ પૂરી થાય એના પછી બંને ટીમ એક કરવાની રહેશે આપણી, તો એ પણ આપણે કરી લઈશું. પરંતુ એના પહેલાં જે આપણી પ્લેયરો આવી છે નેશનલ રમીને, એમની સાથે થોડી વાત કરીએ, એમને મળીએ. તો જુઓ, પાંચ આપણી જે ખેલાડી બહેનો ગઈ હતી એમપી ગ્વાલિયર, એ રમીને સુખ શાંતિ પાછી આવી ગઈ છે. હવે આપણે એમને પૂછીએ કે કેટલી મેચ રમાતા. સોનલ, કેટલી મેચ રમાતા તમે? ત્રણ રમાતા. જો સોનલ છે ને બીમાર થઈને આવી છે મારી જેમ, અને મિનલ, બાકી કોઈ બીમાર નહીં? કોઈ નહીં. કિંજલ, કેટલી મેચ જીત્યા હતા કો? બે, અને ત્રીજી હારી ગયા. કંઈ નહીં, થઈ એવું રહેવાનું, કેમ કે જો અમારી પાંચ જ ખેલાડી બહેનો છે અને બાકીની બીજી સારી પ્લેયર હતી, પરંતુ આ લોકોનું કોમ્બિનેશન જેવું જોવે એવું બનતું નહોતું. અને એના માટે તમને બધાને ખબર જ છે કે એક મહિનો કદાચ સાથે પ્રેક્ટિસ કરી હોત તો કોમ્બિનેશન સારું બનત. બાકી તો હવે નેશનલ જેવી મોટી ટુર્નામેન્ટમાં હાર જીત તો રહેવાની. મિનલને બધા બહુ ટેન્શન લઈને ફરતા હતા, પરંતુ હવે થોડા ફ્રેશ થઈ ગયા છે. મિનલ, ટેન્શન નહીં લેવાનું, બરાબર? હાર જીત રહેવાની. હાર અને જીત એ સિક્કાની બે બાજુઓ જેવું છે, એટલે આમ પણ થઈ શકે ને તેમ પણ થઈ શકે. એટલે કિંજલ, ટેન્શન જેવું નહીં, આપણે નેશનલ થઈ જોઈએ મહત્વનું, બરાબર? કેટલા કેટલા નેશનલ થયા મિનલ તમારે? ત્રણ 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 થઈ ગયા ને? કોલેજના ત્રણ થયા ને? હા, સોનલને બેન બરાબર, પૂજાને પહેલું, કોમલને પહેલું, કિંજલને ને કોલેજનું બીજું ને? કંઈ નહીં, ચલો ચલો. બાકીની અમારી જો જુનિયર બહેનો બધી મસ્તી કરે છે. હવે ત્યાં પણ આપણે જઈએ ને થોડી પ્રેક્ટિસ કરીએ. તો જો બધા રમા છે અને હવે લાગી છે ભૂખ. આ બાજુ ખજૂર વિતરણનો કાર્યક્રમ ચાલુ છે. જોઈએ કેટલી કેટલી ભાગમાં આવે છે ખજૂર.
હા, ચાર ચાર તો ભાગમાં આવે છે. સંગીતા, તારે કેટલી ભાગમાં આવી બતાવજે મને. હા, સંગીતા ખાયા ના કરતા હાથ વધારે બગાડે. સીમા, રમવાનું નહીં, ખાવાની છે.
લઈ રાખી લે.
જો આ બાજુ ચાલુ છે, આ બાજુ બધા રાહ જોઈને બેઠા, જો મોટું પોળું કરી કરીને. હે અનિતા, અનિતા રાહ જોઈ રહી કે ક્યારે આવે મારી પાસે. તાવ આવ્યો અનિતા? તાવ આવ્યો? શરદી થઈ ગઈ? હા, વાતાવરણ એવું છે ને હમણાં બધાને. એ બાજુ સિનિયર બેઠા છે, આ બાજુ બધા જુનિયર. કોઈ બાકી ના રહી જાય, બધાને હાલજો હરખી.
સાહેબ, જાનવી નહીં ખાતી.
જાનવી ના કેમ ખાય? બધાને ખાવાનું. હા, બધાને ખાવા આપેલી છે હો. ના, બધાને ખાવાની. ભાઈ, એકબીજાને કોઈ હાલે ના, કોઈ લેતા નહીં. હા, ભૂપતા પાછી હાલ, ભૂપતા
બધા
લઈ લે. જાનવી, લઈ લે તારી, લઈ લે. હતી એટલી બધી. ઉપર હમણાં હું હમણાં. હા, છે ને બધા એકબીજાને આપી દે છે, પણ આપણે ટ્રાય કરીએ બધાને ખવડાવવાની ફરજિયાત.
કોણ કે પોતાઈ જી હાલવાની છે.
તો જો મિત્રો, હજુ ટાઈમ છે, પરંતુ આજે ઈચ્છા છે કે થોડા વહેલા ઘેર જઈએ. તો હવે ગ્રાઉન્ડમાંથી અમે નીકળ્યા છીએ. થોડાક આગળ પણ છે અમારી બહેનો અને થોડાક પાછળ હજુ બેઠા છે સિનિયર, અને અમે જુનિયર ટીમને અમે બધા જઈએ છીએ. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ફરી મળીશું તમને આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમારી રજા લઈએ. Bye bye. લો, અમારા જાનકી બેનને છે ને કાલે અમદાવાદ જવું છે, એટલે રોઈ રોઈને રજા લે છે. તમે જાને રજા આલવી છે? હા,
એ બાબા, તમ નિકિતા આવું
આપવી છે. ચાલ, અમારે છે ને મિત્તલ, મિત્તલ એને રજા આલવી છે? મિત્તલ, મિત્તલ રજા આપી છે?
નહીં આલી કે ના? મિત્તલ, મિત્તલ ના ના કે ભાઈ, ટીમ માં નીકળી જાય ભાઈ.
ચાલ, સીમા, સીમા, સીમા કે હા કે નહીં આલવી ને?
સાહેબ, નહીં ના સાહેબ, ના સાહેબ, ના લાય.
તો જોઈએ હવે. અને બધા ના પાડે છે રજા આપવાની.